ધારાસભ્ય વસાવને લગભગ અઢી મહિના બાદ જેલમાંથી બહાર આવવાની તક મળી છે હાઈકોર્ટ દ્વારા ચોક્કસ શરતો સાથે તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે જેનું પાલન કરવું તેમના માટે અનિવાર્ય રહેશે આ મુક્તિથી તેમના સમર્થકોને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવાયો છે અને તેઓએ ભારે હર્ષોલ્લાસ સાથે તેમની મુક્તિની ઉજવણી કરી હતી વસાવની મુક્તિને કારણશીલ બહાર સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી કોઈપણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે પોલીસ દ્વારા પણ જેલ પરિસરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો આ મુક્તિથી આગામી સમયમાં રાજકીય ગતિવિધિઓમાં પણ તેજી આવવાની શક્યતા છે જે રીતે એક ધારાસભ્ય તરીકે એટીવીટીની મિટિંગ સામે હાજરી આપી આ લોકોએ પૂર્વ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ મેં પોતે પણ અરજી આપી છતાં મારા ફરિયાદની એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાભારે સાબિત કરીને એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે એમાં ભાજપ અને પોલીસ ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરીને મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે એને અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી

મીટિંગ હતી સરકારી અધિકારીઓ બધા હાજર હતા